નમસ્કાર મિત્રો, અમારા નવા વિડીયોમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું ઝંખના પ્રકરણ 66. મિતાના જીવનમાં જાણે અંધકાર છવાઈ ગયો ને કામિનીનું જીવન રોશન થયું. મિતાને આઘાત લાગ્યો હતો. એ અંદરો અંદર હિજરાઈ કરતી હતી. એના મનમાં ચાલી રહેલા ઘમાસણનું કારણ મયંક હતો ને એ કામિનીનો પતિ છે એ જાણ્યા પછી એ બેચેન થઈ ગઈ હતી. ના કહેવાય કે ના સહેવાય એવી પરિસ્થિતિ હતી. મંજુલાબેન, કમલેશભાઈને વંશ બધા એને ખુશ રાખવાની કોશિશમાં રહેતા ને કમલેશભાઈને વંશ વિચારી રહ્યા હતા કે મિતાને ઘરમાં કોઈ વાતનું દુઃખ નહોતું, સુખ સાહેબી ભર્યું જીવન હતું, તો પછી મિતાને કઈ વાતનું ટેન્શન હશે? મિતાના મિસકેરેજનું કારણ ડૉક્ટરે તણાવ જ કહ્યું હતું ને વંશ પણ જોઈ રહ્યો હતો કે મિતા છેલ્લા 2 મહિનાથી ટેન્શનમાં જણાતી. વંશ પૂછતો તો કહેતી કે ના ના, હું બહુ ખુશ છું, મને વળી શું ચિંતા? ને ઉપરથી હંમેશા ખુશ થવાનો દેખાવ કરતી. મિતા આમ પણ પહેલેથી જ બહુ સેન્સિટિવ હતી, માયાળુ પણ હતી ને એટલે જ પોતાના મમ્મી પપ્પાએ આરામ કરવા માટે ઘરે લઈ જવાનું કહ્યું તો પણ મિતાએ ના પાડી દીધી. મિતા હિજરાયા કરતી હતી. જો નથી કહેતી તો કામિનીની જિંદગી ખરાબ થઈ રહી છે ને જો આ વાત એ પોલીસ સ્ટેશને જણાવી દે તો પોતાની જિંદગી બરબાદ થવાની હતી. શું કરવું એની વિમાસણમાં હતી ને ભગવાનને પ્રાર્થના કરી રહી હતી કે કામિનીની જિંદગી ખરાબ ના થાય, એની સાથે દગો કર્યો મયંક એ એવું એ બસ કામિની સાથે ના કરે. કામિની પણ મા બનવાની છે, એનું જીવન બરબાદ ના થાય. ગીતા માસીનું એકમાત્ર સંતાન છે કામિની ને જો કામિનીને કંઈ પણ થશે તો ગીતા માસી સહન નહીં કરી શકે. પપ્પાજી અને ગીતા માસી કે કામિનીને ક્યાં ખબર છે કે મયંક એક ક્રિમિનલ છે. મિતા બસ આખો દિવસ આ જ વિચારોમાં ખોવાયેલી રહેતી હતી ને ઘરમાં કમલેશભાઈ ને વંશ બધા મિતાની હાલત જોઈને ચિંતા કરતા ને સમજાવતા કે જે બની ગયું એ ભૂલી જા ને ચિંતા છોડી શરીર પર, તબિયત પર ધ્યાન આપે.
આમ દિવસો પસાર થઈ રહ્યા હતા. આ બાજુ શહેરમાં કામિની પોતાના બ્યુટીક સંભાળવાની સાથે એની તબિયતનો પણ પૂરો ખ્યાલ રાખી રહી હતી. કામિનીને આઠમો મહિનો પણ બેસી ગયો હતો. કામિની ખાલી બ્યુટીકમાં જતી પણ કામ બધું એનો સ્ટાફ સંભાળી લેતો હતો. ગંગાબાએ આખા ઘરનું કામ અને રસોડું સંભાળી લીધું હતું. કામિનીને ટિફિન પણ સમયસર બ્યુટીક પર પહોંચાડી દેતા. મયંક પણ બહુ ખુશ હતો. એની સેલરી કરતાં 5 ગણી આવક બ્યુટીકની થઈ ગઈ હતી ને આવી કમાઉ પત્ની મળી એનો આનંદ મનાવતો હતો ને હવે ટૂંક સમયમાં જ બે બાળકોનો પિતા પણ બનવાનો હતો. કામિની બિલકુલ અજાણ હતી એના પતિ મયંકના કરતૂતથી. મયંકને ક્યાં ખબર હતી કે એની આ ખુશીઓ બસ થોડા દિવસની જ મહેમાન છે. ભૂતકાળમાં કરેલી એની ભૂલો હજી એનો પીછો છોડવાની નથી અને એણે કરેલા પાપ અને ગુનાઓની સજા તો એને મળવાની જ છે. કામિની પણ અજાણ હતી કે આગળ શું થવાનું છે. એને તો એમ જ કે એ હવે એ એની જિંદગીમાં સારી રીતે સેટ થઈ ગઈ છે. પોતે પતિ મયંકની લીધે બિઝનેસ વુમન પણ બની ગઈ હતી. કેટલો સારો પ્રેમાળ પતિ મળ્યો છે ને હવે પોતે ટૂંક સમયમાં પણ મા બનવાની પણ છે. જીવનમાં જે સપના જોયા પણ નહોતા એ પૂરા થયા. બસ હવે હેમખેમ ડિલિવરી પણ પાર પડી જાય અને આવનાર બંને બાળકો પણ સ્વસ્થ રીતે આ દુનિયામાં આવી જાય, બસ એટલે શાંતિ. આમ કામિની અને ઉજળા ભવિષ્યના સપના જોઈ રહી હતી, પણ એ ક્યાં જાણતી હતી કે એની જિંદગી કેવી હશે આગળ. કામિની અને મિતાના જીવનમાં આગળ કેવો મોડ આવશે એ જાણવા માટે સાંભળો આગળનું પ્રકરણ 67. મિત્રો, આવા જ નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. વીડિયો સાંભળવા બદલ ધન્યવાદ.